હેલો, કેમ છો બધા? એટલે ભાઈ, તમને ખબર પડી કે નહીં, માર્કેટમાં લોકોને ઢાંકણી મોતારવાનો પાછો નવો એક કિમિયો લઈને આવી ગયા છે આ લોકો, જે સ્કેમ કરનારા, ઓનલાઈન સ્કેમ કરનારા છે. એમાં એ પાછા કોન્ટેન્ટ ક્રિએટર્સ તો ખાસ ધ્યાન રાખજો. આપણને તો વહેલા બટકાવવાના ચક્કરમાં છે એ લોકો. ગમે એમ કરીને કોન્ટેન્ટ ક્રિએટર્સને બટકાવી જ દેવા છે. હવે નવી સિસ્ટમ શું છે એ લોકોની, તમે જોઈ લો. પહેલાં તો તમને એક હું મેલ વચાવું છું અને એ મેલની અંદર તમને એમ થશે, ઓહો, આપણને વેરીફિકેશન બેજ ફ્રીમાં આપે છે મેટા, વાહ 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 વાહ. પણ ભાઈ, આ દુનિયામાં ફ્રી નામની વસ્તુ જ્યારે મળે ને, એટલું સમજી લેવાનું કે એ સૌથી વધારે દુઃખ ઉપાર્જિત કરનારી વસ્તુ હોઈ શકે છે. જો બધી વસ્તુ ફ્રીમાં મળતી હોય તો એમાંય મેટા કાંઈ તમને ફ્રીમાં આપે નહીં, તો પહેલાં વિચાર લેવાનું. યુટ્યુબે તમને અત્યાર સુધીમાં વેરીફિકેશન બેજ નામની ફેસિલિટી ફ્રીમાં આપી હતી, જો આપણે એલિજિબલ ક્રાઇટેરિયામાં ફિટ થઈ ગયા હોય તો. પણ મેટા અને ઇન્સ્ટા માટે એ પૈસા લાગતા હતા એના, અને આ એનું જ ગેરઉપયોગ કરવાનો આ લોકોએ કિમિયો ચાલુ કર્યો છે. સૌથી પહેલાં તો તમને ઈમેલ વચાવી દઉં. આ ઈમેલ આખે આખો વાંચો, પછી હું તમને કહું. મેં મેલની વાત કરી, તમે જુઓ, આ એક પહેલાં એનું ટાઇટલ જુઓ, "Get page verified opportunity. Hello, we are reaching out with an exciting offer. As part of our ongoing platform improvements, uh, you now have the chance to obtain a verification badge for your profile. Following our review, you meet the eligibility criteria for this feature. Start your application by following the link below." પછી એની એક લિંક આપશે. લિંક ઉપર ક્લિક ક્યારેય નહીં કરતા, ક્યારે એટલે ક્યારેય નહીં કરતા. જ્યાં સુધી આપણને હંડ્રેડ પર્સન્ટ એમ ન થાય કે ના, જેન્યુઇન છે કે નહીં, ત્યાં સુધી કોઈ પણ ઈમેલમાં આવેલી કોઈ પણ લિંકને સ્પર્શ ન કરવી. The process is simple, secure and free of charge. Verified profile benefit from enhanced credibility and trust within our community. Thank you for being a valued member of our platform. We look forward to seeing your profile shine. Kind regards, Meta verification team. હવે વિચાર કરી લ્યો, અહીંયા ઉડીને આંખે વળગે એવી વાત એ છે કે જે જો જે વ્યક્તિને ઉડીને આંખે વળગે એની જ વાત કરું છું, કે એ લોકોની ઈમેલ આઈડી જે છે ને, એમાં get dot page dot verified dot opportunity ninety nine at the rate Gmail dot com. હવે કોઈ ઓથેન્ટિક ઈમેલ આઈડી આવું ચિત્ર વિચિત્ર હોય, get dot page dot verified dot opportunity ninety nine, એટલે હા ભાઈ, અને એમાંય પાછું at the rate Gmail dot com એટલે વાત પતી ગઈ. પહેલાં તો અહીંયા જ નાઇન્ટી નાઇન પર્સન્ટ શંકાના દાયરામાં એ આવી જાય, કારણ કે જીમેલ ઉપર દુનિયા આખીમાંથી કોઈ પણ વ્યક્તિ મેલ આઈડી જનરેટ કરી શકતું હોય છે. અને એમાંય જ્યારે આ get dot page dot verified dot opportunity ninety nine, ઘરે બેસી જા ભાઈ તું. હવે આ લોકોથી ચેતતા રહેજો ને કે તમારે ઘરે બેસી જવાનો વારો આવશે. મહેરબાની કરી ચેતતા રહ્યો અને આવા ઈમેલ આઈડીને ના તો રિપ્લાય કરવાનો અને ના તો ક્યાંય ક્લિક કરવાનું, માત્ર ડિલીટ મારવાનું અથવા સ્પામ એ લોકોને સ્પામમાં મોકલી દેવાનો મેલ.
તો ખાસ કરીને ધ્યાન રાખજો ને નવા નવા કોન્ટેન્ટ ક્રિએટર્સ હોય ને એ લોકોને ખાસ બચાવી દેજો, કારણ કે એ લોકોને શું છે કે એક તો પ્રમોશન માટેના એટલા મેલ આવતા હોય અને આ રીતે એ લોકોને કદાચ યુટ્યુબ સાથે ફેસબુક સાથે ડાયરેક્ટ કોઈ કમ્યુનિકેશન ન થયું હોય ઓફિશિયલ, તો એ લોકો તો સાચું સમજી બેસે કે હા તો ફેસબુકમાંથી જશે. ફેસબુકનો કોઈ પણ મેલ આવે ને એટલું ધ્યાન રાખ ધ્યાન રાખજો, એ at the rate Facebook mail dot com અથવા મેટા ડોટ કોમ ઉપરથી આવે. એમાં કોઈ જીમેલ, એમાં ફેસબુકનો કર્મચારી જીમેલનું આઈડી કોઈ યુઝ કરે, રાઇવલ કંપનીનું આઈડી યુઝ કરે કોઈ દિવસ, એ પણ બહુ કહેવાય ને યાર, વિચારવા જેવું છે. તો વિચારો, જેટલું લાંબુ વિચારશો એટલું જ બચીને રહેશો. અને આ બાબતની અંદર તો ખાસ કરીને ટેકનિકલ બધા પાસા વિચારવા, લોજિક બહુ જ લડાવવું આ બાબતની અંદર. જરાક પણ ક્વેશ્ચન ઊભો થાય ને ઓનલાઈન કોઈ પણ બાબતની અંદર પોઈન્ટ શૂન્ય એક ટકો પણ જો ડાઉટ લાગ્યું હોય ને તો એ ટ્રાન્ઝેક્શન, એ કમ્યુનિકેશન અથવા એ એક્શનને ત્યાં ત્યાં રોકી દેવું. ડાઉટને હંડ્રેડ પર્સન્ટ ક્લિયર કર્યા પછી જ કોઈ એક્શન લેવું. સો ખુશ રહો અને આ લોકોથી બચેલા રહો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.